નર્મદા જિલ્લાના સાગબારા તાલુકાના દેવ મોગરા ખાતે આદિવાસીઓની કુળદેવી પાંડોરી માતા યાહમોગી મંદિરે મહાશિવરાત્રી ભવ્ય મેળો ભરાયો છે ત્યારે આઠમી માર્ચ થી બારમી માર્ચ સુધી પાંચ દિવસનો આ મેળો ત્યારે પરંપરાગત વસ્ત્રો પર આધીન કરીને સ્ત્રીઓ આગવી શૈલીના અલંકારો સજી ધજીને મેળો હલવા આવેલા આદિવાસીઓ આદિવાસી સંસ્કૃતિને જીવંત કરી હતી રાજ્યનું એક માત્ર નેપાળી શૈલીનું આ મંદિર છે જ્યાં મહાશિવરાત્રી શિવની નહીં પરંતુ શક્તિની પૂજા થાય છે અહીં ત્રણ રાજ્યો ગુજરાત મહારાષ્ટ્ર મધ્યપ્રદેશના લાખો શ્રદ્ધાળુઓ અહીંયા ઉમટ્યા હતા આદિવાસીઓ ખેતીનો પહેલો પાક ઉપરાંત નારિયેળ ચુંદડી અને પહેલી ધારનો દેશી દારૂ પ્રસાદ તરીકે ધરાવ્યો હતો અહીં દરેકની બાદ આખરી માનતા પૂર્ણ થાય છે શક્તિની આરાધના સમા પાંડોરી માતાને નૈવેદ્યમાં નવા વાંસમાંથી બનાવેલ ટોપલીઓમાં ખેતીનો પહેલા પાક ધાન્ય સહિત માનેલી માનતાને આધારે ચીજવસ્તુઓ લાવીને માતાજીને અર્પણ કરી પૂજા અર્ચના કરે છે પ્રસાદ રૂપે મળેલ ધાન્યને અનાજના કઠોરમાં રાખે છે જે બારે માસ ખૂટતું નથી તેવી લોકવાયકાઓ છે આ ધાર્મિક સ્થળ માટે એમ પણ કહેવાય છે કે પાંડવો અજ્ઞાતવાસ દરમિયાન આ સ્થળે આવીને વસ્યા હતા નેપાળના પશુપતિનાથ શૈલીનું એકમાત્ર મંદિર અહીં દેવ મોગરા ખાતે આવેલ છે જો કે શિવ કે શિવરાત્રી સાથે કોઈ સંબંધ નથી છતાં મેળો મહાશિવરાત્રીના રોજ ભરાય છે લાખોની સંખ્યામાં આદિવાસીઓ પોતાની બાદ આખરી માનતાપૂર્ણ કરવા પરંપરાગત વસ્ત્રો પરિધાન કરીને શ્રીઓ આગવી શૈલીના અલંકારો સજી ધજીને મેળામાં ઉમટ્યા હતા પરંપરાગત મેળામાં આદિવાસી દર્શન થાય છે અહીં ધન ધાન્ય મદિરા તેમજ પશુ પક્ષીઓ ચડાવે છે આદિવાસીઓએ બાદા માટે કાપડના ટુકડાથી ટોપલી બાંધીને શ્રદ્ધાપૂર્વક માથે મૂકીને કલાકો સુધી લાઈનમાં ઉભા રહીને દર્શન કરી ધન્યતા અનુભવી ત્યાં હોય છે ત્યારે મોગરા મંદિરે પહેલી દારનો દેશી દારૂ ચડાવવાનો અનોખો રિવાજ પણ છે આદિવાસીઓ બોટલમાં પહેલી ધારનો પાંડોરી માતાને તરીકે ધરાવે છે ગુજરાત સરકાર દેવમોગરા ને યાત્રાધામ તરીકે વિકસાવી રહી છે ત્યારે આ ધાર્મિક સ્થળનું નું મહત્વ વધી ગયું છે કે બે હજાર ફૂટ ની સાતપુડાની રમ્ય ગીરિમાળાઓ આવેલ આ મેળામાં પગપાળા સંગ દ્વારા બળદ વાહનો દ્વારા લાખોની સંખ્યામાં આદિવાસીઓ પોતાની બાધા આખરી માનતા પૂર્ણ કરવા આવી પહોંચ્યા અહીં શ્રદ્ધાળુઓ પૂજાપામાં પામાં ધનધાન્ય મદિરા પશુ પક્ષીઓ ચડાવે છે આદિવાસીઓની બાધા માનતા કાપડના ટુકડાથી ટોપલી બાંધીને શ્રદ્ધાપૂર્વક માથે મૂકીને કલાકો સુધી લાઈનમાં ઉભા રહીને દર્શન કરી ધન્યતા અનુભવી હતી बोलो देव मुग्रा माता की यह मोगी माता की जय पांडरी माता की जय कालिका माता की जय राजा पंठा की जय गांडा ठाकुर की जय चालू वर्ष नो बेहजार चौबीस नो यहाँ पांडरी देवमोगरा माता नो मेड़ो आठमी मार्च थी बारमी मार्च सुधी आ भव्य मेड़ो भरा से आ मेड़ो એ મેળો નહીં પણ પવિત્ર યાત્રા તરીકે અહીં લાખોની સંખ્યામાં પદયાત્રીઓ દર્શનાર્થીઓ શ્રદ્ધાળુઓ દેવમોગરા દર્શન કરવા માટે પગપાળા ચાલતા નાચતા ગાતા પોતાના સંઘ અને પરિવાર સાથે અહીંયા આવતા હોય છે અને મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ રાજસ્થાન અને ગુજરાત આ ચાર રાજ્યનો સૌથી મોટો આ મેળો એ અહીંયા ભરાતો હોય છે થી શરૂ થઈને બારમી તારીખ એટલે પાંચ દિવસનો આ ભવ્ય મેળો ભરાય છે અને જેમાં પરંપરાગત રીતે ધન ધાન્ય અને માથા પર ટોપલી લઈને શ્રદ્ધા સાથે એમાં ધન ધાન્ય હોય છે ખેતી પાક સાથે એના શાકભાજી ફળ ફળાદી માતાજીને જે અર્પણ કરવાનું એ નૈવેદ આ બધું જ એમાં લઈને આવતા હોય છે અને આ અહીંયા અર્પણ કરી અને પોતાની બાધા માનતા પૂરી કરતા હોય છે આ મેળામાં જે લાખો શ્રદ્ધાળુઓ આવે છે એ મેળામાં સ્વયં શિસ્તમાં રહીને બાર કલાક અઢાર કલાક સુધી પણ એ લાઈનમાં ઉભા રહી છે અને દર્શન લે છે ક્યાંય કોઈ જાતની ધક્કા થતી નથી શ્રદ્ધાળુઓ ખૂબ શ્રદ્ધાથી લાખોની સંખ્યામાં વર્ષોથી અહીંયા દર્શન કરવા આવે છે અને માતાજીની શ્રદ્ધા આસ્થા અને મનોકામના એ બધા શ્રદ્ધાળુઓની પૂરી થતી અહીંયા જોવા મળે છે મારું નામ નાનસિંહભાઈ વસાવા દેવમોગરા માઈ મંદિર ટ્રસ્ટના વાઇસ પ્રેસિડેન્ટ અહીંયા જિલ્ નર્મદા જિલ્લાનું પ્રશાસન તંત્ર અને વહીવટી તંત્ર પણ ખડે પગે રહીને માનનીય નર્મદા જિલ્લાના કલેક્ટર સાહેબના અધ્યક્ષસ્થાને ખૂબ સુંદર વ્યવસ્થા જાળવવામાં મદદરૂપ થતું હોય છે અને આ મંદિર ટ્રસ્ટ ચારસો જેટલા સ્વયંસેવકોને અહીંયા રાખી ખડે પગે રાખે છે જેઓ ત્રણેય રાજ્યની ભાષા બોલી સાથે જોડાયેલા હોય છે જેઓ દર્શનાર્થીઓને શ્રદ્ધાળુઓને પોતાની લોકલ ડાયલેક્ટમાં પણ એ સમજાવી અને આ દર્શન પૂરું પાડતા હોય છે નર્મદા જિલ્લાના સાગબારા તાલુકા ખાતે દેવમોગરા ખાતે આવેલ દેવ મોગરા માતા જેને યાહ મોગી માતા પાંડુરી તરીકે ગુજરાત મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ અને રાજસ્થાનના લોકો મહાશિવરાત્રીના દિવસો દરમિયાન શ્રદ્ધાપૂર્વક પોતાની માનતા અહીંયા આવી અને પૂર્ણ કરે છે દેવમોગરા માતા એ વિશ્વની માતા છે જગતની માતા છે જે જગતને માતાએ અન્ન આપી છે કણી આપી છે અને એ રીતે આખા વિશ્વની અંદર માતા પ્રખ્યાત છે અહીંયા આવનાર ભક્તોની માતા મનોકામના પૂર્ણ કરે છે અને આ ગુજરાત મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ રાજસ્થાનના હજારો આદિવાસી સમાજના લોકો મહાશિવરાત્રીના દિવસો દરમિયાન અહીંયા દર્શનાર્થે આવે છે અહીંયા દર્શનાર્થે આવનાર ભક્તોનું માતા અવશ્ય મનોકામના પૂર્ણ કરે છે એટલે આ દિવસો દરમિયાન માતાજીને શ્રદ્ધાપૂર્વક લોકો બધા હિજારી લઈને માથે ટોપલી લઈને ધન ધાન્ય સાથે દર્શન કરવા આવે છે અને દર્શન કરી ધન્યતા અનુભવે છે માતા કી જય વસાવા ડીડી આદિવાસીઓની દેવી અને શ્રદ્ધાનું સ્થાન એટલે નર્મદા જિલ્લાનો દેવમોગરાનો મેળો આદિવાસીની કુળદેવી દેવી યામોગી પાંડોરી માતા તરીકે ઓળખાય છે અને અહીંયા શિવરાત્રીએ ભવ્ય મેળો ભરાય છે નર્મદા જિલ્લાનો આદિવાસીઓનો સૌથી મેટો મેટો મેળો આ માતાનો મેળો ભણાય છે અહીંયા દિવસ સુધી ત્રણ રાજ્યો ગુજરાત મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાંથી લાખો શ્રદ્ધાળુઓ પગપાળા સંઘ પ્રવાસીઓ અહીં દર્શન કરવા આવે છે અહીંયા ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે અહીંયા પ્રથમ ખેતીનો પાક ધન ધાન્ય ધરાવવામાં આવે છે પહેલી ધારનો દેશી દારૂ પણ ધરાવવામાં આવે છે અને અહીં ગાડી શ્રદ્ધાપૂર્વક મસ્તક નમાવીને પોતાની બાધા આખરા પૂરી કરે છે એમ કહેવામાં આવે છે કે અહીંયા દરેકની મનોકામના પૂર્ણ થાય છે પાંચ દિવસ લાખો શ્રદ્ધાળુઓ અહીંયા ભક્તિભાવપૂર્વક પોતાના દર્શન કરે છે લાંબી લાંબી કતારોમાં શિસ્તબદ્ધ રીતે આદિવાસીઓ માથે ટોપલી મૂકીને અને પોતાનો પૂજાનો સામાન લઈને નારિયેળ ચૂંડડી અને ધરાવે છે અને પોતાની શ્રદ્ધા ધરાવે છે હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગણીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 News ફોર ન્યૂઝ મોબાઈલ એપ